સુરતના મહિધરપુરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી હતી. મળતી માહિતી મુજબ, સુરતમાં એક પરિવાર ગ્વાલિયર જવા માટે રેલવે સ્ટેશન પહોંચ્યો હતો, ત્યારે તેઓ એક ઓટો રિક્ષામાં સોનાના ઘરેણાં ભરેલી બેગ ભૂલી ગયા હતા. તેઓને આ વાતની ખબર પડી ત્યાં સુધી રિક્ષાવાળો આગળ નીકળી ગયો હતો, જેના કારણે પરિવારના સભ્યો ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા. પરિવાર રિક્ષામાં બેગ ભૂલી જતા તેમણે તાત્કાલિક મહિધરપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસ સ્ટાફે વિલંબ કર્યા વિના કાર્યવાહી શરૂ કરી અને પરિવારને સાથે રાખી રેલવે સ્ટેશન અને આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું હતું. સીસીટીવીના આધારે પોલીસે ઓટો રિક્ષા અને તેના ચાલકને ઓળખી કાઢ્યું અને ડ્રાઈવર સુધી પહોંચતા જ સોનાના ઘરેણા મૂકેલી બેગ સુરક્ષિત હાલતમાં મળી આવી હતી. આ સમગ્ર કામગીરી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કરવામાં આવી હતી. પોલીસે માત્ર ખોવાયેલા સોનાના દાગીનાવાળી બેગ જ નહીં, પણ પરિવારના ચહેરા પર ખુશી જોવા મળી હતી અને તેમને ગ્વાલિયર જતી ટ્રેનમાં સમયસર બેસાડી પણ દીધા હતા. એક બાજુ સોનાની બેગ મળી જવાને લઈ પરિવારના ચહેરા પર ખુશી હતી અને બીજી બાજુ ટ્રેન પણ છૂટી ન હતી, જેથી તેઓએ મહિધરપુરા પોલીસની કામગીરી માટે દિલથી ધન્યવાદ વ્યક્ત કર્યો હતો.